વડાપ્રધાનના માતૃશ્રી હીરાબાની સ્મૃતિમાં માલપુર ખાતે હીરાબા વનનું નિર્માણ. પ્રકૃતિનું જતન અને માતૃપ્રેમની ભાવનાને એક નવી દિશા આપતી એક અનોખી પહેલ ભારત સરકાર યુવા કાર્ય અને ખેલ મંત્રાલય સુસંચાલિત જિલ્લા યુવા અધિકારી માય ભારત સાબરકાંઠા અરવલ્લી તથા માલપુર યુવક મંડળ અને વૃક્ષ ઉછેર વન મંડળી માલપુરના સંયુક્ત ઉપક્રમે એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયેલ. સમગ્ર વિશ્વમાં ભારત દેશને અનોખું ગૌરવ અપાવનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતૃ હીરાબાની સ્મૃતિમાં માલપુર ખાતે હીરાબા વનનો શુભારંભ વનવિભાગ ગુજરાત રાજ્યના હેડ ઓફ the forest ફોર્સમાં ડૉ.એ.પી. સિંઘ સાહેબ દ્વારા કરવામાં આવેલ. આ પ્રસંગે વન વિભાગના વડાએ જણાવેલ કે પ્રકૃતિનું જતન અને માતૃપ્રેમની ભાવનાને એક નવી દિશા આપતી અનોખી પહેલ વનમંડળી માલપુર દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત કરાયેલ છે. પર્યાવરણનું સંરક્ષણ અને માતા પ્રત્યેના આદર ભાવનાને વધુ દ્રઢ બનાવવાનો અમૂલ્ય અભિગમ દાખવી રાજ્યની અગ્રીમ વૃક્ષ ઉછેર વનમંડળી માલપુરના પ્રયાસથી પ્રકૃતિ અને માતૃપ્રેમનો સમન્વય થાય છે ત્યારે સકારાત્મક પરિવર્તન શક્ય બને છે. અરવલ્લીની ગિરિમાળાઓને ફરીથી હરિયાળી બનાવવાની સરકારની પ્રતિબદ્ધતાને સાકાર કરવાના આ વિશિષ્ટ કાર્યક્રમ પ્રસંગે અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ડામોર, ડીએફઓ એસ.એમ. ડામોર, બ્રહ્માકુમારી ઇન્દિરાબેન, સમરસતા જિલ્લા અધ્યક્ષ ચંદ્રકાંતભાઈ પટેલ, વિશ્વ એથ્લેટિક્સ બાબુભાઈ પણુચા, તાલુકા ભાજપ પ્રમુખ Bhargavkumar Patel, principal Saurabhkumar Gor, Sunrise International School director Aniruddhsinh Virpura, વનૌષધિ તજજ્ઞ સંજયકુમાર પંડ્યા, ગજેન્દ્રસિંહ રાઠોડ, યુવક મંડળ પ્રમુખ જસવંતસિંહ ગોહિલ, વનીકરણ સમિતિ ચેરમેન વિનયસિંહ રાઠોડ, લાલજીભાઈ ભગત, તાલુકા પંચાયત ઉપપ્રમુખ રાજુભાઈ પટેલ સહિત સ્વસહાય જૂથના બહેનો, ભજન મંડળની મહિલાઓ, પ્રકૃતિ પ્રેમીઓ, નગરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન અને કન્વીનર વન પંડિત દિનેશ ઉપાધ્યાય જણાવ્યા અનુસાર અરવલ્લી ગિરિમાળાઓને ફરીથી હરિયાળી બનાવવાના સંકલ્પ સાથે આ સ્થળે 40 હેક્ટર જમીન ઉપર 56,000 જેટલા વૃક્ષ ઉછેરી ભવિષ્યમાં આ હીરાબા વન પર્યાવરણ સંરક્ષણ અને જાગૃતિનું કેન્દ્ર બનશે તેવી આશા પણ રાખવામાં આવી છે. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌને ઉપહાર તરીકે કાપડની થેલીઓ અને મોમેન્ટો સાથે વન ભોજન આપવામાં આવશે. રિપોર્ટર જગદીશ પંડ્યા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.